નમસ્કાર મિત્રો, સમાચાર સાંભળતા પહેલા એક વિનંતી છે, તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જરૂર જણાવજો. અમરેલી જિલ્લાના ધારીના ખીસરી ગામે લગ્ન પ્રસંગમાં ધીંગાણું ખેલાયું હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. દેવી પૂજક સમાજના લગ્ન પ્રસંગમાં મારામારી થતાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. મળતી માહિતી મુજબ જમણવારમાં રોટલી પીરસવા જેવી બાબતે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. ગાંધીનગરમાં ઠાકોર સમાજનું અભ્યુદય મહાસંમેલન, અડધી રાત્રે ઉમટ્યું માનવ મહેરામણ, શિક્ષણ અને વ્યસન મુક્તિનો હુંકાર. સુરત જિલ્લાના કામરેજ ટોલ પ્લાઝા નજીક નેશનલ હાઇવે પર ગત રાત્રે આગ લાગી હતી. વાહનોના પાર્ટ્સના એક ભંગારના ગોડાઉનમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળતા લાખો રૂપિયાનો સામાન બળીને રાખ થઈ ગયો છે. નવસારીથી ઝડપાયો અલ કાયદાથી પ્રભાવિત યુવક, હથિયારો ખરીદી હુમલાનું કાવતરું રચી રહ્યો હતો. અમદાવાદ રાજકોટ નેશનલ હાઇવે પર અકસ્માતોનો સિલસિલો યથાવત રહ્યો છે. સાયલાના હડાળા બોર્ડ નજીક એક ખાનગી લક્ઝરી બસ પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. અમરેલી જિલ્લાના લાઠી તાલુકામાં આવેલા માલવિયા પીપરિયા ગામે ચોરોએ ગેલ માતાજીના મંદિરને નિશાન બનાવ્યું છે. ગઈકાલે મોડી રાત્રે તસ્કરોએ ગર્ભગૃહમાં પ્રવેશી લાખોની કિંમતના સોના ચાંદીના આભૂષણોની ચોરી કરી હતી. આઠે એકને છેતરીને માર્યો તોય ભડના દીકરાએ માફી ન માંગી. સુરતમાં કોળી સમાજની બેઠકમાં હીરા સોલંકીનો હુંકાર, કહ્યું આવી દાદાગીરી સહન ન થાય, પછી કોઈ પણ હોય. સુરતનો કાપડ ઉદ્યોગ બજેટમાં શું ઈચ્છે છે? 2500થી વધુના લહેંગા પર 18%થી ટેક્સ ઘટાડો, ટેક્સટાઇલ મશીનરી દેશમાં જ બને તે માટે પ્રયાસો કરવામાં આવે. દર શનિવારે રજાની માંગને લઈ દેશના 8 લાખ બેંક કર્મીઓની હડતાલ, રાજકોટના 1500 સહિત ગુજરાતના 15,000 કર્મીઓ જોડાયા. કહ્યું, શનિ રવિ રજાથી ગ્રાહક સેવાને કોઈ અસર નહીં પડે. પાટણમાં જિગ્નેશ મેવાણીનું પૂતળા દહન મોકૂફ, એમએલએ કિરીટ પટેલના સમર્થકોએ જાહેરાત કરી, આંતરિક જૂથબંધી બાદ સામાજિક સમરસતા જાળવવા ગુજરાત કોંગ્રેસની દરમિયાનગીરી. પશુપાલકને માર મારવા મામલે પીએસઆઈ સહિત 4 પોલીસકર્મીઓ સામે ફરિયાદ, પીએસઆઈ પકડીને લાફા ઝીંક્યા, જીઆરડી જવાને માથામાં લાકડી ફટકારી, ગાડીમાં બેસાડી મારી નાખવાની ધમકી આપી. રાજસ્થાનમાં વાવાઝોડા સાથે વરસાદ શરૂ, એમપીના 28 જિલ્લામાં વરસાદનો એલર્ટ, યુપીમાં કરા પડશે, 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. બજેટ સત્ર પહેલા સર્વપક્ષીય બેઠક આજે, 35+ પાર્ટીના સાંસદો ભાગ લેશે, 28 જાન્યુઆરીએ રાષ્ટ્રપતિના અભિભાષણથી સત્ર શરૂ થશે.
વંદે માતરમ ગીત દરમિયાન ઊભા રહેવું અનિવાર્ય હોઈ શકે છે. સરકાર પ્રોટોકોલ લાગુ કરવા પર વિચાર કરી રહી છે, નિર્ણય બાકી છે. અમેરિકામાં છેલ્લા કેટલાક દિવસોથી ચાલુ બરફના તોફાને રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ભારી હિમવર્ષા અને કોલ્ડ વેવને કારણે જનજીવન સંપૂર્ણપણે ખોરવાઈ ગયું છે. આ કુદરતી આફતમાં અત્યાર સુધીમાં 25 લોકોએ જીવ ગુમાવ્યો છે, જ્યારે લાખો લોકો કડકડતી ઠંડીમાં વીજળી વગર અંધારામાં રહેવા મજબૂર બન્યા છે. ચાંદીની કિંમતો છેલ્લા 3 મહિનાથી બેકાબૂ થઈ ગઈ છે. આજે એમસીએક્સ પર બજાર ખુલતા જ ચાંદીનો ભાવ 3,59,000 રૂપિયા પ્રતિ કિલો પહોંચી ગયો. સોનાની વાત કરીએ તો 10 ગ્રામ સોનાનો ભાવ 1,59,820 રૂપિયા પહોંચી ગયો છે. આમ સોનું અને ચાંદી બંનેએ આજે ઇતિહાસના તમામ રેકોર્ડ તોડ્યા છે. ગરીબના કોળિયા પર બજાર માફિયા મેલી નજર રાખી રહ્યા છે, તેનો જીવતો જાગતો દાખલો અમરેલી જિલ્લામાં જોવા મળ્યો છે. સાવરકુંડલાના કેવડાપરા વિસ્તારમાંથી સસ્તા અનાજનો ગેરકાયદે જથ્થો ઝડપાયો છે. સાવરકુંડલા પુરવઠા વિભાગે કરેલી કાર્યવાહીમાં ઘઉંના 13 કટ્ટા, ચોખાના 29 કટ્ટા, બે વજન કાંટા સાથે 1,19,000નો મુદ્દામાલ જપ્ત કરાયો છે. આંદોલનમાં બેંક કર્મીઓએ માંગ કરી છે કે કર્મચારીઓનો આક્ષેપ છે કે વર્ષ 2015થી સરકાર દ્વારા 5 દિવસના બેન્કિંગ માટે સૈદ્ધાંતિક સંમતિ આપવામાં આવી હોવા છતાં તેનો અમલ કરવામાં આવ્યો નથી. વડોદરામાં એસઆઈઆરની કામગીરીનો વિરોધ, કોંગ્રેસ પ્રમુખ સહિતના કાર્યકરોની અટકાયત. અમદાવાદના સાબરમતી વિસ્તારમાં આવેલી મેટિસ હોસ્પિટલમાં માનવતા કિસ્સો સામે આવ્યો છે. અહીં આઈસીયુ વોર્ડમાં સારવાર લઈ રહેલી એક અર્ધબેભાન યુવતીની હોસ્પિટલના જ કર્મચારીએ છેડતી કરવાની ઘટના બની છે. અમદાવાદ કચ્છ હાઇવે પર ધ્રાંગધ્રા તાલુકાના ચૂલી ગામ નજીક એક હોટલના કમ્પાઉન્ડમાં પાર્ક કરેલી ટ્રકમાંથી પોલીસે અંદાજે 1.7 કરોડ રૂપિયાથી વધુની કિંમતનો વિદેશી દારૂ અને ટ્રક સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પંચમહાલ જિલ્લાના શહેરા શહેરમાંથી પસાર થતા હાલોલ શામળાજી સ્ટેટ હાઇવે પર આજે, એટલે કે 27મી જાન્યુઆરીએ તંત્ર દ્વારા મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુરોપિયન યુનિયનના નેતાઓએ આજે નવી દિલ્હીમાં ભારત યુરોપની ઐતિહાસિક ફ્રી ટ્રેડ ડીલને અંતિમ રૂપ આપ્યું. આશરે 18 વર્ષ લાંબી વાટાઘાટો બાદ આજે આખરે આ ડીલ પર મહોર વાગી છે. ભારત અને યુએઈ વચ્ચે થયેલા વ્યાપાર કરારમાં સામાન્ય નાગરિકોને શું થશે ફાયદો? કેમિકલ ઉત્પાદનો સાથે સંલગ્ન વસ્તુઓ સસ્તી થશે. ભારતની જેનરિક દવાઓ માટે 27 યુરોપિયન દેશોના બજારો ખુલશે. યુએનમાં ભારતના કાયમી પ્રતિનિધિ પાર્વથાનેની હરીશે પાકિસ્તાન દ્વારા ફેલાવાતા ભ્રમ અને જૂઠાણાનો પર્દાફાશ કરતા જણાવ્યું હતું કે પાકિસ્તાનનો એકમાત્ર એજન્ડા ભારતને નુકસાન પહોંચાડવાનો છે, પરંતુ ભારતીય સેનાના પરાક્રમ સામે હવે તે લાચાર બન્યું છે.
પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં બલોચોએ ફરી એકવાર રેલવેને નિશાન બનાવીને મોટી તબાહી મચાવી છે. શિકારપુર વિસ્તારમાં રેલવે ટ્રેક પર ભયંકર બોમ્બ બ્લાસ્ટ થવાને કારણે ક્વેટાથી રાવલપિંડી જઈ રહેલી જાફર એક્સપ્રેસના ત્રણ ડબ્બા પાટા પરથી ઉતરી ગયા છે. ઈ કોમર્સ કંપની એમેઝોન કથિત રીતે છટણીના બીજા તબક્કાની તૈયારી કરી રહી છે, જે અંતર્ગત 27 જાન્યુઆરીના અંદાજે 16,000 કર્મી નોકરી ગુમાવે તેવી શક્યતા છે. દેશમાં અનાજ બજારોમાં ચોખાના સમીકરણો તાજેતરમાં પલટાતે જોવા મળ્યા છે. ચોખાનું ઉત્પાદન ઘર આંગણે નવી ઊંચાઈઓને આંબતી રહ્યાના વાવડ મળ્યા હતા, ત્યારે બીજી તરફ ઈરાનમાં તંગદિલી વધતા ભારતના ચોખા બજારમાં ઈરાનની નવી માંગને ફટકો પડતા અનાજ બજારોમાં અજંપો વધ્યો છે. એપલ દ્વારા આઈફોન 5S માટે નવી સોફ્ટવેર અપડેટ આપવામાં આવી છે. આ એક આઉટડેટેડ મોબાઈલ છે, જો કે એમ છતાં ઘણા યુઝર્સ હજી પણ આ મોબાઈલનો ઉપયોગ કરે છે અને તેમના માટે જ એપલ દ્વારા આ અપડેટ આપવામાં આવી છે. પરીક્ષા પે ચર્ચા, પીએમ અને બાળકોની વાતચીતનું ટ્રેલર. દિલ્હી, ગુજરાત સહિત પાંચ રાજ્યોના બાળકો સાથે સવાલ જવાબ કર્યા. નવમા એડિશનમાં પાર્ટિસિપેશન 6.76 કરોડથી વધુ. પશ્ચિમ બંગાળમાં બે ગોડાઉનમાં આગ, આઠના મોત, ઘણા મજદૂરો ફસાયા હોવાની આશંકા. 7 કલાકમાં 12 ફાયર ફાઇટરોએ આગ બુઝાવી. આજના સમાચાર અહીં પૂરા થાય છે. આ સમાચાર તમને કેવા લાગ્યા? કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જરૂર જણાવજો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.